જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે શ્રાવણ માસમાં આવતી સુદ પક્ષની નોમ વિશે શ્રવણ કરીશું, જેને નોળી નોમ અથવા તો nodiyanom તરીકે પણ ઓળખવામાં આવે છે. આ નોમનું વ્રત સ્ત્રીઓ પોતાના બાળકોની રક્ષા માટે કરે છે. પોતાના બાળકનું આયુષ્ય લાંબુ થાય તે માટે સ્ત્રીઓ પોતાના બાળક માટે આ વ્રત કરે છે અને પૂરી શ્રદ્ધા ભક્તિથી જો આ વ્રત કરવામાં આવે તો હરેક ક્ષણે ભગવાન આપણા બાળકની રક્ષા કરે છે અને બધી મુસીબતોથી બચાવે છે. આજના વિડીયોમાં આપણે નોળિયાદેવની પૂજા કેવી રીતે કરવી, આ દિવસે શું કરવું, શું ન કરવું અને નોળી નોમ વિશે કથા શું છે તેના વિશે પણ આપણે શ્રવણ કરશું. તો મારી તમને વિનંતી છે કે વિડીયો અંત સુધી શ્રવણ કરતા રહેજો અને જો વિડીયો તમને પસંદ પડે, ઉપયોગી લાગે તો વિડીયોને બીજા લોકો સુધી પહોંચાડજો, જેથી બીજા લોકો પણ કથા શ્રવણ કરી શકે અને તે પુણ્યના પણ તમે ભાગીદાર થાવ. હવે આપણે જાણીશું કે નોળિયા નોમની પૂજા અને વ્રત કયા દિવસે ઉજવવામાં આવશે. વર્ષ 2025માં શ્રાવણ માસના સુદ પક્ષની નોમની તિથિ 2 ઓગસ્ટ 2025 અને શનિવારના રોજ આવે છે. તેથી નોળિયા નોમનું વ્રત અને પૂજા 2 ઓગસ્ટ 2025 અને શનિવારના રોજ ઉજવવામાં આવશે. આ દિવસે તમારે પૂરી શ્રદ્ધા ભક્તિથી નોળિયાદેવની પૂજા કરવાની અને વ્રત કથા પણ ખાસ શ્રવણ કરવાની. તો હવે આપણે આજના દિવસે પૂજા વિધિ કેવી રીતે કરવી તેના વિશે શ્રવણ કરીશું. નોળી નોમના વ્રતનું વિશેષ મહત્ત્વ છે. આ વ્રત શ્રાવણ મહિનાના સુદ પક્ષમાં આવતી નોમના દિવસે કરવું. આ દિવસે વ્રત કરનાર મોટે ભાગે સ્ત્રીઓ હોય છે. બાળકોની માતા બનેલ સ્ત્રીઓએ આ વ્રત વિધિપૂર્વક અને શ્રદ્ધા ભક્તિથી કરવું જોઈએ. જેમના બાળકો હોય તેમને પોતાની બાળકોની રક્ષા માટે આ વ્રત ખાસ કરવું. શ્રાવણ મહિનાની સુદ નોમને દિવસે વ્રત કરનાર સ્ત્રીએ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જવું, ત્યારબાદ સ્નાનાદિ કાર્ય પતાવી શુદ્ધ વસ્ત્રો પહેરવા અને સૂર્યદેવને અર્ઘ્ય આપવું. ત્યારબાદ નોળિયાદેવની પૂજા કરવી. ગામડાઓમાં નોળિયા ખાસ જોવા મળે છે, તેથી તેઓ નોળિયાને જોઈ તો તેમના દર્શન કરી અને પૂજા કરે છે, પરંતુ શહેરોમાં નોળિયા જોવા મળતા નથી. તેથી કોઈ બ્રાહ્મણ પાસે જુવારના લોટમાં હળદર ઉમેરી તેનો નોળિયો બનાવવો અને એક બાજટ પર લાલ રંગનું કપડું પાથરી અને નોળિયા દેવની પૂજા કરવાની. નોળિયા દેવને કંકુનું તિલક કરવું, તેમને અક્ષત, અબીર, ગુલાલ અને ફૂલો અર્પણ કરવા અને પ્રસાદમાં તેમને દૂધ અર્પણ કરવું. પૂજામાં મગ, જુવાર, બાજરી અને છળિયા વગરનું અનાજ નોળિયા દેવની મૂર્તિને ધરાવવું. પછી એ અનાજ બ્રાહ્મણને દાનમાં આપી દેવું. એ સિવાય જો પોતાની શક્તિ હોય તો વધારે દાન પણ બ્રાહ્મણોને આપવું. આ વ્રતમાં દાનનો મહિમા ઘણો હોવાથી યથાશક્તિ તમારે બ્રાહ્મણને દાન આપવું જોઈએ. નોળી નોમના દિવસે વરડું બનાવવામાં આવે છે, એટલે કે 9 જાતનું કઠોળ ભેગું કરી અને તેનું શાક એટલે કે વરડું બનાવવામાં આવે છે. અને તે વરડું બનાવવા પહેલાં કાચું વરડું પણ તમારે પૂજામાં નોળિયાદેવને અર્પણ કરવું અને જો તમારી શક્તિ હોય તો તમારે એ વડું થોડું બ્રાહ્મણને પણ તમે આપી શકો છો. જે સ્ત્રીઓ આ વ્રત કરતી હોય એણે એ દિવસે પોતાના ભોજનમાં મઠ, ચણા વગેરે 9 જાતનું કઠોળ બનાવી રોટલા અને દૂધ સાથે ગ્રહણ કરવું. આ દિવસે દહીં કે છાશનું સેવન કરવું નહીં તથા છાશ કે દહીં વલોવવા પણ નહીં. આવું કરવાથી ઘણો મોટો દોષ લાગી શકે છે. તો આ રીતે પૂરી શ્રદ્ધા ભક્તિથી તમારે પૂજા કરી અને ત્યારબાદ ભોજન ગ્રહણ કરવું જોઈએ. આખો દિવસ ત્યારબાદ કશું પણ તમારે જમવું નહીં, બીજું કંઈ પણ વસ્તુ ખાવું નહીં. આ દિવસે તમારે ચપ્પુનો ઉપયોગ ન કરવો, એટલે કે કંઈ પણ વસ્તુ કાપવી નહીં, કાતરનો પણ ઉપયોગ તમારે ન કરવો જોઈએ. અને હવે આપણે આ દિવસ નિમિત્તે જે કથા છે તેનું શ્રવણ કરીશું. તો પૂરી કથા તમે ધ્યાનથી શ્રવણ કરજો અને તમે પૂજા કરો ત્યારબાદ તમારે આ કથા અવશ્ય શ્રવણ કરવાની છે. જો તમે કથા શ્રવણ ન કરશો તો વ્રત પૂર્ણ ન ગણાશે. તેથી કથા અવશ્ય શ્રવણ કરવી અને પૂજા પતે ત્યારબાદ કથા શ્રવણ કરીને કોઈ જરૂરિયાતમંદને યથાશક્તિ તમારે અન્નદાન, વસ્ત્રદાન, જળનું દાન તથા ધનનું દાન કરવું જોઈએ. તમે અનાજનું દાન પણ કરી શકો છો. તો હવે આપણે કથા શરૂ કરીશું. બોલો નોળિયા દેવની જય.
એક ગરીબ બ્રાહ્મણ હતો. તેની પત્ની ધર્મપરાયણ અને ધાર્મિક વૃત્તિવાળી હતી. એને દેવતાઓ પર ભારે શ્રદ્ધા હતી. એને એક નાનું બાળક હતું. બ્રાહ્મણીને આ બાળક પર ખૂબ જ વહાલ હતો અને તે પોતાના આ નાના બાળકને પ્રાણથી પણ અધિક પ્રેમ કરતી હતી. આ બ્રાહ્મણીએ નોળી નોમનું વ્રત કર્યું હતું. હવે એ વ્રતનું કેવું મોટું ફળ બ્રાહ્મણીને મળ્યું તેના વિશે હવે આપણે શ્રવણ કરીશું. એક દિવસ એનું નાનું બાળક પારણામાં સૂતું હતું. બ્રાહ્મણી કૂવે પાણી ભરવા ગઈ અને એનો વર એટલે કે બ્રાહ્મણ ક્યાંક દેવ દર્શને ગયો હતો. આમ પતિ પત્ની બહાર હોવાથી ઘરની અંદર એમનું નાનું બાળક એકલું જ હતું. એવામાં ઘરના મોભ પરથી એક કાળો સાપ ધીમે ધીમે પારણા ઉપર ઉતરી આવ્યો. પેલું બાળક તો પારણાની અંદર કોઈ ફૂલની જેમ હસી રહ્યું હતું. એને ક્યાંથી ખબર પડે કે પોતાના પારણા પર કાળો નાગ ઉતરી આવ્યો છે, એટલે કે કાળ ઉતરી આવ્યો છે. સાપ તો થોડી વાર આ રમતા બાળક તરફ તાકી રહ્યો અને પછી તેને આ દીકરાને ડંશ મારવા પોતાની ફેણ લંબાવી, પણ એની લંબાવેલી ફેણ છોકરાના અંગૂઠે અડે તે પહેલાં તો નોળિયાદેવ ત્યાં આવી ચડ્યા અને એમણે સાપને ત્યાંથી એક બે ક્ષણમાં હટાવી દઈને તેના ટુકડે ટુકડા કરી નાખ્યા. એવામાં બ્રાહ્મણ પત્ની ત્યાં પાણી ભરીને આવી. એણે આ બધું જોયું અને ગભરાઈ ગઈ, પણ એણે નોળિયાદેવને જોયા એટલે તરત જ તે શાંત થઈ ગઈ અને તરત જ બધું સમજી ગઈ કે નક્કી નોળિયાદેવે જ મારા બાળકને બચાવ્યો છે. એને થયું કે નક્કી આ નોળી નોમનું પોતે વ્રત કર્યું હતું, તેથી નોળિયાદેવ એના પર પ્રસન્ન થયા છે, એથી જ પોતાનો આ બાળક મૃત્યુમાંથી બચી ગયો છે, મૃત્યુના કાળમાંથી બચી ગયો છે. તો આ રીતે પૂરી શ્રદ્ધા ભક્તિથી બ્રાહ્મણીએ નોળી નોમનું વ્રત કર્યું અને તેને ફળ્યું. નોળી નોમનું વ્રત જેવું બ્રાહ્મણીને ફળ્યું એવું બધાને જ ફળજો. nodiyanom જેવી બ્રાહ્મણી પર કૃપા કરી એવી બધા પર જ કૃપા કરજો. આ કથા વાંચનાર, સાંભળનાર, વિડીયો જોનાર, વાર્તા લખનાર બધા પર કૃપા કરજો. બોલો નોળિયાદેવની જય.
તો ભક્તો, આજના વિડીયોમાં આપણે નોળિયાદેવની પૂજા વિધિ કેવી રીતે કરવી અને આ વ્રતની કથા શું છે તે પણ શ્રવણ કરી. આશા કરું છું કે આજનો વિડીયો તમને પસંદ પડ્યો હશે. વિડીયો તમને પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઈક કરી બીજા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ શ્રવણ કરી શકે અને તે પુણ્યના પણ તમે ભાગીદાર થાવ. કોમેન્ટમાં જય નોળિયાદેવ જરૂરથી લખજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ. વિડીયો જોવા માટે ધન્યવાદ.